વધારે છે તો એવો પણ બની શકે કે આ મુદ્દે ચર્ચા કરવામાં?
કોઈ આ મુદ્દે ચર્ચા વિચારણા છે જ નહીં. માત્ર ને માત્ર અમારા સમાજની જ વાતો થવાની છે. સમાજનું જ સંગઠન મજબૂત કરવા માટે આજે અમારે નવી નિમણૂક પણ અમારે યુવાનોમાં આપવાની છે. એ નવી નિમણૂક પણ આપવા માટેની આજની આ કારોબારીનું આયોજન કર્યું છે. આવતા 3 મહિના પછી અમે બીજે જિલ્લામાં ક્યાંક આ આયોજન કરશું અને એ સમય અંતરે જ્યાં જ્યાં અમને લાગે ત્યાં નવી નિમણૂક કરી અને સમાજને ન્યાય આપવા માટેનું કામ અને સમાજને એકત્રિત કરવાનું કામ, સમાજનો વિકાસ કરવાનું કામ હેતુસર આજે આ મળ્યા છે. બીજું કોઈ હેતુ આમાં. કોળી સમાજની આજની આ કારોબારી, યુવા કારોબારી એનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો અમે દર 3 વર્ષ 3 મહિને કરવામાં આવતી હોય છે. આ વખતે ગાંધીનગર સ્થળ પસંદ કર્યું છે, જેના કારણે આજુબાજુના આ વિસ્તારના લોકોને અનુકૂળતા રહે અને આ સેન્ટર પોઈન્ટ કહેવાય એના માટે અમે આજની આ કારોબારીનું આયોજન ગાંધીનગર મુકામે રાખવામાં આવ્યું છે. અમારા પ્રમુખ ભાઈ શ્રી દિવેશભાઈ ચાવડા અને મહામંત્રીને બધા ભેગા થયા છે અને અમુક જિલ્લાઓમાં અમારા સંગઠનના હજુ હોદ્દાઓ આપવાના બાકી છે, એટલી હોદ્દાઓ આપણે આજે નિમણૂક, નવી નિમણૂક પણ આજે અમે કરવાના છીએ યુવાનોની. અને આવતા દિવસોમાં જિલ્લે જિલ્લે જઈ અને યુવાનો એકત્રિત કરી અને આ સંગઠન કઈ રીતે સમાજનું મજબૂત થાય એ દિશાએ અમે કામ કરવાના છે. એ હેતુસર આજે મળ્યા છે, બીજો કોઈ હેતુ છે નહીં. બોલો.
અચ્છા હીરાભાઈ, આ સામાજિક હેતુ માટે
સંસદથી લઈ અને સરપંચ સુધી આજની તારીખમાં આપ જો તો ઘણા બધા સરપંચો અમારા કાંઠા વિસ્તારમાં હોય કે મધ્ય ગુજરાતમાં હોય, સૌરાષ્ટ્રમાં હોય, કચ્છમાં હોય. આજે તમે આ કચ્છના લોકો પણ આજે અહીંયા ઘણા બધા આખી બસ લઈને અમારા કારોબારી જિલ્લાની કારોબારી માટે યુવાનો આવ્યા છે, તમે જોઈ હશે બહાર. અને આવા
હીરાભાઈ, પરિવારવાદની પણ એક બાબત ઉપસ્થિત થાય છે કે અમુક પરિવારો રાજકારણ
સંપૂર્ણપણે દરેક લોકો જુદી જુદી એંગલે જોતા હોય છે. અમને અમારા સમાજને અમારી પ્રગતિ એના ધ્યાન ઉપર રાખીને જે તે સમય સમય અંતરે પાર્ટી મહત્ત્વ આપતા જ હોય છે. આજે પણ આપણે આમ જોઈ શકીએ છીએ કે અમારા નીમુબેન છે એ કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જે જો કે પ્રથમવાર જીતા છે, છતાંય પણ આજની આ કારોબારી માત્ર ને માત્ર સમાજ માટે. અને હું તો આટલું અવશ્ય કહીશ કે આજનો યુવાન અમારે હવે જાગૃત છે અને જ્યારે જ્યારે સમાજ પર અન્યાય કોઈ પણ ઠેકાણે થતો હોય તો દરેક ઠેકાણે અમારો સમાજ એકત્રિત થઈ અને એ સમાજને ન્યાય આપવા માટેનું કામ અમારો યુવાન કરતો હોય છે. અને અમારું રાજકારણ જે છે એ સમાજ અમારે સારી રીતે જાણે છે. અમે સમાજ હર હંમેશ માટે અમારા સાથે ઊભો રહ્યો છે અને સમાજના કંઈ કાર્ય હોય તો એના માટે અમે ઊભા જ છે. અને આજનો આ યુવાનો દરેક જોઈ રહ્યા છો કે અમારી આ કારોબારી મળી છે, અમારા પ્રમુખ છે, મહામંત્રી હોય, ઉપપ્રમુખ હોય, બધા લોકો આજે નવી નિમણૂક પણ આપવાના છે અને આવતા દિવસોમાં અમે જિલ્લે જિલ્લે પણ જવાના છે અને જિલ્લે જિલ્લે જઈને બસ આ જ એક કાર્ય અમારે સમાજનું કાર્ય કરવા માટે અને સમાજના આવતા દિવસોમાં મહત્ત્વ વધારે મળે એ હેતુસર પણ અમે આજે ભેગા થયા છીએ.
બીજા બે મુદ્દા છે.
બિન રાજકીય રીતે પણ ઘણીવાર સંમેલન થયું છે ને આવતા દિવસો પાછું થશે. અમે પ્રયત્ન કરશું કે આખા સમાજને ભેગો કરી અને એક સાથે એકત્રિત સમાજ થઈ અમે ઘણીવાર બીજા સમાજનો બોધ લઈને પણ અમે જ્યારે અમને ખ્યાલ આવતો હોય કે આપણે પણ આપણા સમાજ માટે આ કાર્ય કરવું જોઈએ, ત્યારે એ આવતા દિવસોમાં પણ અમે બિન રાજકીય રીતે દરેક આગેવાનો સાથે ભગીને એક મંચ પર બેસીને અમે આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને સમાજ માટે કાર્ય કરવાના છે.
સમાજના બીજા કયા મુદ્દા જે સરકારમાં તમારે પહોંચાડવાના છે એવું કંઈ?
તમારે વાત કરવાની કોઈ?
વાત છે. આજે દેશના તમામ રાજ્યોની આપણે પબ્લિક સર્વિસ કમિશનનો ડેટા જોઈએ અને એમનું જો ગુણાંકનનું માળખું જોઈએ તો ત્યાં માત્ર 10થી 12% મૌખિક ઓરલ ઇન્ટરવ્યૂનું ભારાંક છે અને 90% જે છે એ રિટન ઇન્ટરવ્યૂનું, રિટન એક્ઝામનું ભારાંક છે. માત્ર ને માત્ર ગુજરાત એવું સ્ટેટ છે કે જેમાં 50% ઓરલ ઇન્ટરવ્યૂનું ભારાંક છે, જે યુવાનો માટે અને ખાસ કરીને જે છેલ્લા રિઝલ્ટો આવ્યા એ રિઝલ્ટોના આધારે આપણે કહી શકીએ કે ગુજરાતના ઓબીસી, એસસી, એસટી સમાજના યુવાનોને ભારોભાર અન્યાય થયો છે. બીજી જ એવી અત્યારે હાલ એક પ્રાથમિક શિક્ષકોની જે ભરતી ચાલી રહી છે, જેમાં 27% ઓબીસી અનામતના જગ્યાએ માત્ર ને માત્ર 14.5% ઓબીસીની સીટો ફાળવવામાં આવી છે. આ બાબતે આજે અમે અહીંયા યુવા કારોબારીમાં ઠરાવ કરીને અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય આદરણીય Hirabhai Solanki દ્વારા સરકારમાં રજૂઆત કરવા માટે અમે એમને વિનંતી પણ કરવાના છીએ.
દિવ્યેશભાઈ, તમે ભૂતકાળ
એ માત્ર ને માત્ર સામાજિક મિટિંગ છે, જેમાં શૈક્ષણિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાના છીએ, સામાજિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાના છીએ અને કોળી સમાજના યુવાનો આર્થિક રીતે કેવી રીતે સદ્ધર થાય. તમે જે હમણાં વાત કરી કે ભાઈ સારા કોઈ મોટી ઇન્ડસ્ટ્રીમાં કોળી સમાજ નથી, તો અમે આવનારા સમયમાં કોળી સમાજની બિઝનેસ સમિટ, ગુજરાતભરના કોળી સમાજના યુવાનોના જે ધંધા રોજગાર છે એમને લઈને બિઝનેસ સમિટનું આયોજન કરવાના છીએ અને કોળી સમાજ આર્થિક રીતે સદ્ધર થાય, શૈક્ષણિક રીતે સદ્ધર થાય એના માટેની ચર્ચાઓ માટેની આજની અમારી આ યુવા કારોબારી છે.
1962.